તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. હમણાં આપણે રીલ મૂકી કે આવક નથી, પણ છેલ્લે 15-20 મિનિટમાં ત્રણ વાહન અને ચાર પાંચ ઢગલા આવી ગયા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. તારીખ 18/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, થોડી ઘણી આવક છે, એની હરાજી થઈ રહી છે અત્યારે. રડ્યા ખડ્યા ઢગલા છે, તો ચાલો જોઈ લઈએ.
હા ભાઈ, ત્રણ માટકા લે. એવા આવશે ને 25.
1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500. હાલે ભાઈ, ધ્યાન આપજો.
ત્રણ માટકા.
1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 પીવી.
1400 છે.
50, 55, 60, 65, 70, 75, 80, હાર્દિક, 85, 90, 95, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 15 95, 1595 રૂપિયા.
કેટલા ને?
1595, 1595.
હાલે ભાઈ, 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50 પીવી, 1650, 1650 રૂપિયા, 50 રૂપિયા, 50 રમેશભાઈ. 1650, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700, 1700 રૂપિયા ઇન્દ્ર, 1700 રૂપિયા, 1700 મોન્ટુભાઈ. 5, 10, 15, 20, હાર્દિક, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 20, 25, 30, 25 રૂપિયા, 18 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 1855 રૂપિયા, 55, 1855 કરે છે.
1855, 1855.
હાલ ભાઈ, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1400, 1400 રૂપિયા, 1400 પીવી, 1400, 25, 30, 35, 40, પીવી, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા. હાથ 1600. 5, 10, 15, 20, 25, 30, 1630 રૂપિયા, 3 રૂપિયા.
1630.